તાપી જિલ્લામાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે અને ઘણી બધી એવી નદીઓ છે જ્યાં પાણીનો પ્રવાહ વધ્યો છે. તેવામાં ડોલવણમાં ઓલાણ નદી પણ ગાંડીતૂર થઈ. નદીના પાણી પલાસિયા ગામમાં ફરી વળ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી આવ્યા છે, જેના કારણે આખું જે વિસ્તાર છે જ્યાં જળ કર્ફ્યુ લાગ્યું હોય તેવી સ્થિતિ છે. પલાસિયા ગામ આખું બેટમાં ફેરવાઈ ગયું છે. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય. લોકોના ઘરોમાં પણ 2-2, 3-3 ફૂટ પાણી અત્યારે પણ ભરાયેલા છે અને બહારનો જે વિસ્તાર છે ત્યાં તો 5થી 6 ફૂટ પાણી ભરાયેલા છે, જેના કારણે લોકો ફસાયેલા છે. જો કે ગામ લોકો એકબીજાની જ મદદ કરી રહ્યા છે અને બચાવ કાર્ય પણ અહીંયા થઈ રહ્યું છે. જે લોકો અહીંયા ફસાયેલા છે તેમને બહાર કાઢવામાં આવી રહ્યા છે. આશા રાખીએ કે સ્થાનિક પ્રશાસનની ટીમ પણ અહીંયા પહોંચે, જે લોકોને પણ ત્યાંથી સ્થળાંતરિત કરવાની જરૂરિયાત છે તેમને ત્યાંથી લઈ જવામાં આવે અને સાથે તેમને ફૂડ પેકેટ્સ પણ આપવામાં આવે, શુદ્ધ પાણી પણ આપવામાં આવે. હાલ તો વરસાદે વિરામ લઈ લીધું છે, પરંતુ નદીના પાણી સતત ગામમાં ઘૂસી રહ્યા છે. આ પાણીનો ત્વરિત નિકાલ થાય તેવી આશા ગ્રામવાસીઓ સેવી રહ્યા છે. દર વર્ષે ચોમાસાની સિઝનમાં આ પરિસ્થિતિનો સામનો કરવા તે તૈયાર હોય છે અને જ્યારે પણ ચોમાસાની સિઝન આવે છે ત્યારે તે લોકો ડરી જાય છે, ડગાઈ જાય છે, કારણ કે દર વર્ષે નદીના પાણી ગામમાં ઘૂસી જતા હોય છે. તેના કારણે હવે આ પરિસ્થિતિ વિકટ બની છે. પલાસિયા ગામની ચારે બાજુ પાણીનું આ સામ્રાજ્ય. તાપીના દ્રશ્યો છે, અલગ અલગ દ્રશ્યો છે કે જ્યાં ચારે બાજુ પાણીનો કહેર છે. ભારે વરસાદ તો વરસ્યો છે, પરંતુ જે નદીઓમાં પાણીનો પ્રવાહ વધ્યો, આ નદીના પાણી હવે ગામમાં ઘૂસ્યા છે, તેના કારણે ગામ હવે બેટમાં ફેરવ્યા છે. ક્યાંક શાળાઓમાં પાણી ભરાયેલા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. ધંધા રોજગાર પર અસર થઈ રહી છે, કારણ કે લોકોની દુકાનોમાં પણ પાણી ઘૂસતા લોકોએ પોતાની દુકાનો બંધ કરી છે. આખે આખા માર્ગ છે તે ધોવાઈ ગયા છે, માર્ગ અદ્રશ્ય થઈ ગયા છે, કારણ કે ચારે બાજુ પાણી ભરાયેલા છે. સ્થાનિક નદીઓમાં પણ ઘોડાપૂરની સ્થિતિ છે. તાપીમાં સવારથી જ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. આખી એસયુવી કાર ડૂબી જાય તેટલા પાણી ઘણા બધા વિસ્તારોમાં ભરાયેલા છે. અહીંયા હવે મેઘરાજા ખમૈયા કરે તેવી આશા, એક પ્રકારની પ્રાર્થના લોકો કરી રહ્યા છે. પલાસિયા ગામ કે જે આખું બેટમાં ફેરવાયેલું છે, લોકો સુધી હવે મદદ પહોંચે તે જરૂરી છે, કારણ કે જોઈ શકો છો કે આખું ગળાડૂબ પાણી અહીંયા ભરાયેલા છે. ચારે બાજુ પરિસ્થિતિ વિકટ બનેલી છે.
તાપી જિલ્લામાં ગત રાત્રિ દરમિયાનથી મેઘરાજાએ ભારે મેઘતાંડવ મચાવ્યું છે, જેની અસર જનજીવન પર જોવા મળી રહી છે. ડોલવણ તાલુકાના પલેસરા ગામના પટેલ ફળિયામાં ઓલણ નદીનું પાણી વસરી ચૂક્યું છે, જેના કારણે લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ઓલણ નદી ગાંડીતુર બનતા કિનારા વિસ્તારના ગામોમાં પાણી ફરી વળ્યું છે, જેમાં આ પલાસિયા ગામ છે જેનું પટેલ ફળિયું હાલ પાણીમાં ગરકાવ થયું છે. 15 જેટલા ઘરોમાં પાણી ફરી વળ્યું છે, જેના કારણે ઘર વખરીને ભારે નુકસાની થઈ છે. લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આપણી જોડે એક અહીંના વ્યક્તિ જોડાયા છે. તમારા ઘરમાં પણ પાણી ભરાયું છે?
હા,
કઈ રીતની સ્થિતિ છે?
સ્થિતિ તો ગંભીર છે.
શું નુકસાન થયું છે?
નુકસાન ઘરનું બધું જ સામાન કાઢવાનું બાકી અને ગામ લોકો ભેગા થયા છે એ લોકો.
તંત્ર અહીં કોઈ તંત્ર, ફાયર વિભાગ, એસડીઆરએફ કોઈ ટીમ બચાવવામાં આવી છે?
ના, કોઈ આવી નથી.
તમને કોઈ બચાવ્યા?
અમે ગામ લોકોએ જ બચાવ્યા છે અમને.
આપ જોયું કે જેમની જુબાનીથી કહી રહ્યા છે કે હાલ કોઈ પણ તંત્ર અહીંયા બચાવ કામગીરીમાં આવ્યું નથી, કોઈ જાતની રાહત કામગીરી અહીંયા પહોંચી નથી. ગામના લોકોએ સ્વયંભૂ રીતે પોતાના ગામના લોકોને બચાવ્યા છે અને સુરક્ષિત રીતે સુરક્ષિત સ્થાન પર પહોંચાડ્યું છે. ત્યારે મોટા ભાગના લોકો જે 15થી વધુ ગામ ઘરો છે જેમાં પાણી વસરી જવાના કારણે ભારે નુકસાની વેઠવા પામી છે અને જે રીતે ઓલા નદીમાં પાણીનું સ્તર વધશે તે પ્રમાણે આ વિસ્તારમાં પાણીનું સ્તર પણ વધતું રહેશે. અક્ષય બદાણે, Gujarat First, તાપી.